શરૂ કર.
જય સ્વામિનારાયણ,
જય Swaminarayan.
Good morning.
Good morning.
આજ તો મસ્ત રેડી થઈ ગયા છે. બીચ અમારું મસ્ત થેપલા અને ઢોકળાનો નાસ્તો, ચા દૂધ સાથે મસ્ત દહીં. મમ્મી જય સ્વામિનારાયણ.
દહીં તો બહુ ખાટું લાગ્યું,
જય સ્વામિનારાયણ.
તો મમ્મી બિચારા તમને ક્યારના કહે છે કે છાશ માટે મેળવેલું છે એટલે એ ખાટું છે.
બહુ ખાટું હતું. એક ચમચી તો માંડ હાલી.
તો વિશાલ કહે કે નહીં, હું તોય ખાઈ.
પાછું કાલ સવારનું મેળવેલું છે.
એટલે મમ્મી બધે ખાટું હોય,
ઓહો, પણ સ્મેલ નહોતી
સાંજ હોય ને તો હજી તો થોડુંક મોડું થાય.
થોડું બધી થાય.
આવતી ને વ્હાઈટ હતો એટલે મને એમ કે મોડું હશે.
દહીં તો મસ્ત જ જમાઈ ગયું હોય, પણ છાશ માટેનું હોય કે નહીં, એવું છે. અને અત્યારમાં તો અમારી ફર્સ્ટ ફેમિલી ટ્રીપ થઈ છે નહીં વિશાલ?
હા, થોડીક દૂર અમરેલીથી બહાર માતાજી જાય છે આપણે.
અમરેલીથી બહાર કેટલા કિલોમીટર થતો હશે વિશાલી?
અહીંયા પંદર કિલોમીટર હશે, પંદર વીસ કિલોમીટર જેવું હશે લગભગ.
હમ પંદર સત્તર કિલોમીટર જેવું. મસ્ત મજા આવી જાય. અત્યારે જાય છે માતાજીના મંદિરે.
હા,
પપ્પા ગયા છે અત્યારમાં મંદિરે.
મંદિરે ગયા છે, ફોન કર્યા, હવે ઉપાડતા નથી, જોઈએ હવે.
પછી સારું છે, હું તૈયાર થઈ જાય ને ત્યાં પહોંચી જાય, નાસ્તો કરી લે ત્યાં હું તૈયાર થઈ જાઉં.
ત્યાં તો પહોંચી જશે. હા, રેડી.
એટલે આપણે તમે કીધું તો સાડા સાતે નીકળો, એટલે સાડા સાતે નીકળી જાવ આપણે.
હમ
સારું ચલો, મસ્ત અત્યારમાં નાસ્તો કરી લઈએ અને પછી જઈએ માતાજીએ.
થેપલા ખાઈ લે.
एंड फाइनली अभी हो गए हैं हम मस्त रेडी, नाश्ता वाश्ता हमारा हो गया है मस्त कंप्लीट। और यहाँ पे मम्मी और विशाल भी हो गए हैं रेडी।
જય સ્વામિનારાયણ.
હા,
જય સ્વામિનારાયણ.
રેડી.
વાતાવરણ મમ્મી બહુ મસ્ત છે કા આજે?
સરસ છે, આમ તડકો નથી ને વરસાદ નથી અને પવન મસ્ત છે ઠંડો.
કાલે હું વિશાલ મમ્મી હું કહેતી હતી, નકર આપણે મંદિરે જાવ તો ને તો આગલા દિવસે મેં ચુંદડી બુંદડી બધું રેડી કરી રાખ્યું હતું. તો મેં કીધું આ વખતે મેં ચુંદડીની કઈ જરૂર જ નથી.
હા,
અત્યારે કેવું થયું, સાત વાગ્યાના આપણે રેડી થઈ અને પપ્પા કીધા વગર મંદિરે વયા ગયા.
હા હા,
એને જો કે ખબર જ હતી કે સવારે જવું છે,
સવારે જવું છે પણ એને
સાંજે વાત કરી હતી આપણે.
અત્યારે ફોન કેટલા કર્યા, ફોન રિસીવ ન કરે, સાયલેન્ટ હતો ફોન.
હા, અને મંદિરે ધ્યાનમાં બેઠા રહ્યા.
પછી હું અહીંથી ગયો મંદિરે અને ત્યાં જઈને જોયું ને તો એ તો આંખ બંધ કરી મસ્ત સભા સાંભળે. મને એમ કે નવ વાગે જવું હોય છે, નવ વાગે થોડું
તો આવે જ કે નહીં પાછા? નહીં, આપણે નવ વાગ્યાની વાત થઈ હતી, પણ નવ વાગે વૈયા આવવું છે પાછું ઘરે,
નવ વાગે તો વહી આવવાનું હતું એમ.
રિટર્નની વાત થઈ હતી આપણે.
એમ એવી વાત થઈ હતી આપણે.
હા, હજી રસ્તામાં જ છે, આવે છે હવે.
અરે પપ્પા પપ્પા મમ્મી નીકળ્યા ને તો એ અવાજ સાંભળ્યો મેં, એટલે મને એમ કે હમણાં દર્શન કરીને ગયા ઘરે આવશે પાછા.
મને એમ હતું કે એને ખબર છે ઝડપથી આવી જશે,
ત્યાં તો સાત વાગ્યા, સાડા સાત તો હજી ઘરે ન આવ્યા.
એટલે એની સભા પૂરી થઈને પછી જ આવવાના હતા એ.
એ આઠ વાગ્યા સિવાય ન આવત કાંઈ.
હા,
એ મમ્મી કહેતા હતા હોય કે તારા પપ્પા નહીં આવે, કે તું ફોન કર, તો ફોન કર્યા પછી કીધું કે તું જાય કે હવે એવું
હા,
નીચે હારે જ લઈને આવ્યો, ગાડી ઉપર બેસાડીને મેં તો હાલો ઘરે.
છે. એ વાત એ સારું કર્યું.
હા
નકર હજી આરતી કરીને જ આવત.
તો હવે જો
હા, દર્શન બંધ છે અત્યારે, આરતી થાય પછી દર્શન ખુલશે.
એવું છે તો જો અમે ત્રણેય દર્શન થાય એટલે એ બધું કરીને જ આવત.
શણગાર શણગાર આરતી થાય ને પછી.
હા, એટલે પપ્પા આવત આઠ હવા આઠે.
હવે હું કાર બારી કાઢી લઉં.
હાલો આપણે કાર બારી કાઢી, આપણે તો તૈયાર રહી.
હા,
તો મોર્નિંગમાં આવી સિચ્યુએશન થઈ ગઈ હતી. તો જો કે નીકળવાનો ટાઈમ અમારો ઘરેથી સાડા સાતનો જ નક્કી કર્યો હતો, તો એ જ ટાઈમ થયો છે હજી. તો ફટાફટ જઈએ મંદિરે અને મસ્ત ત્યાં પહોંચીએ, દર્શન કરીએ, તમને બધાને પણ દર્શન કરાવીએ. અને ફાઇનલી પપ્પા is here. જય સ્વામિનારાયણ. फाइनली अभी हमारी फर्स्ट ट्रिप शुरू हो गई है। यहाँ पे आगे पापा, विशाल। જય સ્વામિનારાયણ.
હમ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય
માતાજી દર્શન કરીએ.
જય સ્વામિનારાયણ મમ્મી.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વિશાલ,
બોલો બોલો.
હારી ફાવી દીધી ગાડી.
આજ તો વ્લોગ મમ્મી શૂટ કરે છે વિશાલ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે.
હમ
જો કે આની પહેલા આવેલા હતા આપણે, આની પહેલા વ્લોગમાં બતાવેલું છે, મેરેજ ટાઈમે આપણે છેડાછેડી છોડવા આવેલા.
મેરેજ ટાઈમે આવ્યા હતા ને આપણે. હા, અત્યારે માતાજી પાસે ગાડી પ્રસાદીમાં કરવા આવ્યો.
અને અત્યારે હવે જઈએ પાછા, આ પ્રસાદીની ગાડી કરવા માટે આવ્યા છીએ. ચાલો હવે જઈએ અંદર, દર્શન કરી લે મસ્ત.
હા, દર્શન કરીએ.
અને ફાઇનલી દર્શન અમારા બહુ મસ્ત થઈ ગયા છે, તમને બધાને દર્શન પણ કરાવી દીધા છે. અને વિશાલ, ગામડાની મોજ જ કંઈક અલગ હોય નહીં, વાતાવરણ એકદમ શાંત.
શાંતિ કેટલી છે એમ.
અને સામે જો
અને બધા જો કેવા બેઠા છે અહીંયા.
નિવૃત્ત થયેલા દાદાની બધા હોય ને, એ ઓલા વડલા નીચે ને એ બધા ઓટો હોય અહીંયા બેસી ગયા હોય જો અત્યારે.
હમ હા,
એટલે આમ, અને એ જો પ્રાથમિક શાળા, પીઠવાજાળની પ્રાથમિક શાળા છે આ.
પીઠવાજળ પ્રાથમિક શાળા છે.
અને કેવું કા વિશાલ, આમ ગામની વચ્ચે વચ્ચે જ હોય શાળા નજદીક, અને પછી જાજી બધી નો હોય કા પપ્પા?
હા.
ગામડું એટલે સ્વર્ગનું દ્વાર.
હા હો.
હમ
તમે ગામડે રહેતા હો અને પાદરે બેહો ને તો તમને બધી ખુશી ખુશી મળે એટલું.
એટલે હું જ કહેતી આપણે આગળ પપ્પા જો બધા બેઠા
હા, ગામનું પાદર એટલે આમ માણસ આનંદમાં આવી જાય, ફ્રેશ થઈ જાય.
આનંદમાં આવી જાય.
હા, શાંતિ કેટલી આવે અને
એવું ગામનું, ગામડા ગામનું પાદર એવું હોય,
હમ
ચોખ્ખો પવન આવે ઠંડો.
એમાં કાંઈ ઘટે જ નહીં.
લીમડાની છાયા બે
હા.
આમ જો બેઠક કેવી કરી, જો
બાજુ ને વચ્ચે બાકડા ને કેવી મજા આવે.
બાકડા કેવી મજા આવે બેહવાની.
હમ.
કેવી બેઠક કરી મસ્ત.
અને આ સ્કૂલ જોઈ તમે વિશાલ?
હા, બહુ જૂની છે.
બહુ જૂની સ્કૂલ છે વડલાની, બધું જોયું.
હા,
એટલે આમ શું કહેવાય, પીઠવા જાળમાં મતલબ આપણે કેમ અમરેલીમાં એમાં ઠેક ઠેકાણે સ્કૂલ, ગલી વટો એટલે સ્કૂલ. અહીંયા હા એક બે સ્કૂલ જ હોય,
ગામડામાં એ તો એક જ હોય ને ગામ વચાળે, એક જ હોય ગામ નાનું હોય, એક હાઈસ્કૂલ હોય ને એક પ્રાથમિક શાળા હોય.
એક પ્રાથમિક શાળા હોય,
હમ હાઈસ્કૂલ છે ને, ત્રણ ચાર ગામ વચ્ચે એક હાઈસ્કૂલ હોય,
હમ.
એક હાઈસ્કૂલ પપ્પા.
એક જ બનાવી હોય ક્યાંક.
તો ત્રણ ચાર ગામે લાગુ પડે ને એવી રીતે તો સંખ્યા થાય.
હા એવી રીતે હોય,
હા.
નકર એક ગામ હતું, નાનું ગામ સંખ્યા થાય નહીં,
હમ.
સંખ્યા થાય નહીં.
એટલે એમ થાય.
હવા કેટલી ચોખ્ખી છે અહીંયા.
એટલે પવન અત્યારે કેટલો મસ્ત આવે પપ્પા
કાંઈ ઘટે નહીં આમાં. ગમે હોય ને બધા રોગ વ્યા જાય.
રોગ આવ્યો હોય તો ગમે. હા.
ગામડાના પાદરમાં આવીને બેસે ને
હા.
ખરેખર.
એટલે બધા રોગ વ્યા જાય.
અને કડવા લીમડા હેઠે.
હા,
અહીં કડવા લીમડા હેઠે
હા, ઠંડો છાયા
તો ગામડા મૂકી મૂકી માણસ સિટીમાં વ્યા જાય. ધંધા માટે જવું પડે ને,
એ થઈ જાય.
ઈ છે, કારણ કે અત્યારની જનરેશન પ્રમાણે ભણ્યા
ધંધા વ્યવહાર
હા.
હોય એટલે નોકરીઓ બધી બહાર જ હોય છે.
ભણ્યા હોય એટલે બધા જવું પડે. તો એ જો મોટી ઉંમરના હોય ને સિટીમાં ન ફાવતું હોય, કેમ કે આ હવામાન, આ
હમ, એટલે બધા બહાર જવું પડે. હા,
હમ
બધું વાતાવરણ બધું નેચરલ મૂકીને.
એ જ આવી રીતે બેસવા ન મળે ક્યાંય.
હા એમ,
હા,
નકર પપ્પા આપણે અમરેલી થોડુંક આમ ગામડા જેવું છે તોય પબ્લિક શું કહેવાય, આમ ગામડામાં
હા,
મજા આવે ત્યાં રહેવાની.
ઘણા લોકો રહે અને છોકરા સુરત કેમ હોય ને તો ઘણી ખરી આપણા મમ્મી પપ્પાની જે બધા હોય ને એ બધા અમરેલીમાં રહેતા હોય,
હા, અમરેલીમાં રહેતા હોય. હા.
અને ત્યાં વાતાવરણ એવું મળી રહે, ગામડીએ વાતાવરણ મળી રહે બધું.
વાતાવરણ એવું મળી રહે એવું છે. હાલો હવે ધીમે ધીમે નીકળીએ ઘર તરફ.
હા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય
જય.
અને ફાઇનલી અમારા ઘરમાં એડ થઈ ગયું છે પાછું નવું મેમ્બર, કે ફર્નિચર કરાવ્યા પછી જેની બહુ જરૂર પડે.
પાયલને રોજ એકત્ર ચડવું હોય ઉપર માળિયા ઉપર.
એક આતરા માળી એની મમ્મી પોતાને કહું ને હું કે માળીએથી મને આ કાંક આંબી દ્યો તો હોકારો જ ન દે. એટલે કાંક ઉતરવું હોય ને આપણે તો ખુરશી લઈને ઈ પોતે આંબી ન હગે.
ઓકે, કયા પંતરા
લાવો પતરું લાવો,
એટલે મારું નામ દીધું ને પોતાને કરવા હાટો લીધું એમ કયો.
પંખો સાફ કરી દો, લાવો.
ઓહો હો, ચાલ મમ્મી બધે કરાવી જ લઈ.
ઓલું પોતું દઈ દે.
ચારે બધે રૂમ ના કરી દ્યો.
એક કામ કરો, કાલે કરશું, મારે કપડા બગડશે એટલે.
આ કપડા બગડે ને,
હા,
મારે જો લોહી
કપડા બગડે.
બહુ મસ્ત આવી ગયું.
બહુ બહુ મસ્ત આવી ગયું છે. હવે આને પેક કરવું હોય તો આજ ખાલી ઊંચું કરવાનું.
ઓકે, ખાલી એક જ ઊંચું કરવાનું.
હા, જો આમ થઈ ગયું.
ઓકે, ડન ડન. અને બે આમ ખોલવું હોય તો
અને ઉતારવું હોય તો પાછું આ એક જ.
એક કરશો એટલે ઓટોમેટિક બધા ખુલ્લા થઈ જાય.
હા, થોડીક તાકાત લગાવી.
ઓકે,
નીચેથી આમ કરો તો ખુલી જાય, નીચે ખાલી આમ પોળો કરો તો ખુલી જાય.
આ મારું ઓલે રિંગ લાઇટના સ્ટેન્ડ જેમ કે નીચેથી ખોલશો તો ખુલી જાય એમ.
હા.
તો મસ્ત આપણું આવી ગયું છે કે ભાઈ, કારણ કે બધો જે સામાન જે છે એ બધો માળીએ જ છે.
હમ
એટલે અને અમુક હજી વિશાલ માળીએ જેટલું આપણેથી હાથેથી અંબાતું હતું ને એટલું જ આપણે માળીએ મૂક્યું, બાકી બધું નીચે રાખ્યું છે.
હા, આટલું ભેગું થઈ ગયું. આ મૂકી દેવાનું કે માળિયા ઉપર.
હમ રેડી રેડી. માળીએ થોડું મૂકે મમ્મી, માળીએ ચડવું હોય ને માળીએ મુકાય.
એક બાજુ ખૂણામાં પડ્યું છે આડું.
એ ઉતરવું છે ને પાછું.
હા, ઈ છે.
પેટી ક્યાં કરવાનું?
આટલું પતલું થઈ ગયું.
હમ અથવા સામે મૂકી દેવું ઓલું. આની કોથળી આવી છે.
ના ના, કોથળી નથી.
આ ઓફિસના માળિયા ઉપર થઈ જાય.
હા, એ તો થઈ જશે, હું કરી દઈશ.
હા, એટલે જે નીચેનો આપણે પછી વધઘટનો જે સામાન છે ને કે જે જરૂર નથી, જે ગાલીચાની બધું આલામાં મૂક્યું છે એ બધું માળીએ જગ્યા છે જે બહુ બધું જગ્યા છે આ બાજુ, કે જે હરખા બોક્સ આપણીથી અંબાડા નથી ને એટલે આપણે જેમ તેમ મૂકી દીધા છે.
હમ
આ તો એક ઉપર એક ગોઠવી મસ્ત અને પછી આપણે મૂકી દેશું.
વાંધો નહીં,
તો ફાઇનલી અમારું ન્યૂ ટેબલ આવી ગયું છે.
છે ને મસ્ત.
બહુ બહુ કલર કોમ્બિનેશન બધું બહુ મસ્ત લીધું છે, ગ્રે અને બ્લેક.
હમ
પોતાની પસંદગી છે.
હે
હું આજે આનાથી મોટું કહેતો હતો.
ના ના, આટલું ઇનફ છે. આપ તમે આપણું ઓલું આંબી જાય છે એટલે આરામથી આપણે માળી આંબી જાય.
ઓલું મોટું છે ને પેલા, પછી ત્યાંથી ઉપર ન ઉપર મૂકી જાય અને મૂકવા લેવામાં આટલું લાગી જાય.
હા, આપણે ફર્નિચરમાં લઈએ તો કેટલું લાંબુ થાય?
આ વજન મીડિયમ મીડિયમ સમજી ગયો ને,
હમ બહુ મસ્ત આવી ગયું, thank you.
રેડી.
કેટલા માંડ અંજાળ આવ્યો આજ તો. મમ્મીએ કીધું કે ગોતી આવો જ ગમે ત્યાંથી.
જરૂર હતી ક્યાંથી?
મેં સંભાળ્યું એટલે
હા, કેટલા ટાઈમથી પપ્પા વાતો કરતા હતા કે લેવું છે, લેવું છે, લેવું છે.
હું પેલા કરતા ના પાડતો હતો.
હા, પણ પોતાને પપ્પા તમે હાજર લગભગ હતા નહીં ક્યાંક, અને પોતાને ખુરશી ઉપર ચડીને લેવાનું થયું.
મેં કીધું, મેં તો ભાઈ એને લેવું હોય ને કઈ જ લેવું છે, મારે કેવું જ નથી, સંભાળવું જ નથી, કેમ કે આપણો વહીવટ પૂરો થઈ ગયો હવે.
કેવું જ નથી, આમેથી ટેબલ લેવું છે એમ. હા, ગમે ત્યારે કંઈક વસ્તુ લેવી હોય ને તો એ ખુરશીની ઉપર ચડે.
હવે એનો વહીવટ આવ્યો હવે.
મેં કોક દીકના પડશે ને તો એ હાથ જે ભાંગેલો છે ને એમાં વધારે પાછું ડેમેજ થાય.
હમ હવે તારે જ ચડવાનું છે એટલે લઈ આવ્યો.
હવે મારે જ ચડાવવાનું.
હા, મારે જ ચડવાનું હવે.
હું તો ત્યાં ઓલું કરીને માળી અંદર વહી જઈ સીધી, ત્યાં મસ્ત ગોઠવી અને
હોય છે ને, મેં કીધું ખરા તારે બે ચાર દિવસ માળી એક વાર બેવું હોય હાલે.
ન્યા બીક છે કે ન્યા ગરોળી હશે નહીં ને કે અંદર બાર.
નહીં હોય એ જોવું હોય તો તને ટેબલ છે હવે.
લો,
શું ફોન હતો
બોલો બોલો.
અમે એવા ન્યૂઝ સાંભળ્યા કે અત્યારે જો મસ્ત ગુવારનું શાક ને રોટલી બનતી હતી, તો વિશાલ લઈ આવ્યા છે મસ્ત ઈદડા અને ગુલાબજાંબુ.
ગુલાબ જાંબુ
બપોરામાં આજ ગળપણ ખવડાવે છે પપ્પા, ગળપણ ખવડાવે છે આપણને ખુશીમાં
તો એ મજા આવશે.
ખુશાલીમાં?
ખુશાલીમાં. પછી કઈ હશે નહીં ને વાંહેથી રોન.
હા હા,
એ મનાડો પડે સારું.
પેમેન્ટ કરીને જ આવ્યો છું.
અત્યારે જો મસ્ત ગુલાબજાંબુ બપોરે જમી લે આજ, કારણ કે સવારે કોઈને વિશાલ હરખો નાસ્તો નથી થયો.
સવારે મેં તો થેપલા ખાધા હતા.
તમે તો થેપલા ખાધા, મમ્મીએ ના ના હવે પૂરું ને, હવે થોડું હાલે મમ્મી પાંચ છ દી.
થેપલા પડ્યા છે ને હજી? પપ્પા જમી લીધું? પાછા દી કઈ ને બે દિવસ થયા.
તો બહુ મસ્ત અત્યારે ઈદડા છે, પણ અત્યારે મેં કીધું પેલા મને થોડુંક ભૂખ લાગી હતી ત્યારે મેં કીધું હવે ને હવે જમવા ટાઈમે જ ખાઈશ.
એમાં જ હોય ને. અને જમવાનું શું બનાવ્યું?
મસ્ત ગુવારનું શાક, મસ્ત વાડીનો ફ્રેશ ગુવાર અને રોટલી સાથે ગુલાબજાંબુ, કાસરી તેલી કા મમ્મી?
ઠીક ઠીક, સરસ.
તો એ આપણે ઈદડાનું ગુલાબજાંબુનું કઈ નક્કી નહોતું, એટલે મેં કાસરી તેલી કે કઈ ભાવે હારે એમ.
ગુલાબ જાંબુ લેવા ગયો તો મેં તો આને ઈતડાય ખાવા છે, મેં પૂછી લઉં.
Thank you.
ઈદડા લઈ લીધા.
હવે તો સ્વીટમાં ગુલાબજાંબુ છે, ક્યાં ઉપાધિ છે?
એટલે હવે ક્યાં ઉપાધિ પપ્પા? પણ તો કાચરી લેવાની છે, કાચરી બધાની ગણીને તેડીશ હો, કાચરી લેવાની છે.
હા, હે કાચી ખાવી પડે ને તો જ ખાધું હજમ થાય.
હા એમ, હા, નકર ગુલાબજાંબુ ભાળીને તમને ગળપણ હદી જાય છે.
હા,
તો પછી હજમ ન થાય.
ભાઈ આજે કાચરીનો આગ્રહ કરશે.
કાચરી ખાવી ને તો ખાધું બીજું હજમ થઈ જાય.
આજ હું તમને કાચરીનો આગ્રહ કરી કે બે લ્યો ને લ્યો.
ખરેખર એ આ વસ્તુ તમે ખાઓ ને અથાણા, એ એક પાચન શક્તિ માટે ઉપયોગી વસ્તુ છે.
હા હમ
પાચન થાય.
હા,
ઓલું એક રોટલી ખાતો હોય તો બે રોટલી ખવાઈ જાય,
બે રોટલી ખોરાક એ વધ્યો
હા, મુખવાસ છે,
ખોરાક વધે.
પપ્પા.
મુખવાસ છે, અથાણા છે, એ બધા પાચન શક્તિ વાળા.
તારે એમ જ વિધો છે ને ખોરાક.
મારો એમ જ વિધું છે ને ખોરાક, વિશાલ હારો રથાણું આપે ખાવું. કાલ મારા ફઈની છોકરીનો ફોન આવ્યો હતો મુંબઈથી.
હા,
મને કે મારી સોસાયટીમાં બધા તારા બ્લોગ જોવે છે તો બધા એમ કહે છે કે તમારી બેન થોડી કે જાડી થઈ ગઈ, કે અહીંયા આવી તો આવી ગયો એટલે સપોતરા જેવી હતી.
જાડી થઈ ગઈ એમ.
એટલે કે જાડી થઈ ગઈ તો દીદીએ તો જોઈએ જ ન હોય મને, કારણ કે મારા લગ્નમાં આવ્યા હતા એ પછી આવ્યા જ નથી.
પેલા કેવી હતી એની તો વાત જ કરો માં એમ.
તો March, April, May, June, July ને ઓગસ્ટ.
દીદી કોણ? દીદી દીદી ઠીક.
પૂજા દીદી મુંબઈથી, પછી નથી આપણે મુંબઈ ગયા, એટલે એમ જોયું કાંઈ નથી કાંઈ, ઘણો ટાઈમ થઈ ગયો.
હા હા હા, ઘણો ટાઈમ થયો.
મેરેજ પહેલા હું મુંબઈ ગઈ હતી ત્યારે જોઈ હતી, એવું છે.
હા, એવું છે.
તો હાલો જો મસ્ત હવે શાક ચડે એટલે એક સાથે જમી લઈએ અને પછી આજે સન્ડે છે એટલે આરામ કરીએ.
જમવા બેસી જઈએ. હા, એવું
અને આજે સન્ડે છે, મસ્ત અમારે હોલ ડે. ઓહો હોય, કેવા છે વિશાલ કે બહુ મજા આવે એવા.
એક નંબર છે.
गुलाब जामुन तो किसको नहीं अच्छा लगता.
એ કેમ એક જ લીધું?
अभी हम लेंगे, अभी हमारी प्लेट में देखिए કાચરી, ગુલાબ જાંબુ, ચટણી, અહીંયા સેન્ડવિચ ઢોકળા, આપણે જેને સેન્ડવિચ ઇડલી કહીએ અને ઘણા ઈદડા પણ કહે, મસ્ત ગુવારનું શાક અને રોટલી.
લે લે,
મારી પ્લેટ સિમ્પલ ને સોબર. હમણાં પાછું થોડું થોડું લેવું ધીમું ધીમું. અને અહીંયા પપ્પા લેજો ને લેજો હો.
મારે દેખ પૂરું થઈ ગયું.
આપણી પ્લેટમાં કાંઈ ઘટે નહીં, બધું ફૂલા ફૂલ,
ફૂલે ફૂલ ડીશ છે આજે, ફૂલ ભાણું,
કાંઈ ઘટે નહીં. ઘરે ઘરે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ઘટે નહીં.
કારણ કે દાતા આપણે હારા છે ને, કાંઈ ઘટે નહીં. અને મમ્મી મસ્ત બેસી ગયા છે જમવા. તો અત્યારે જો મસ્ત જમી લઈએ ગુલાબ જાંબુ સાથે ગળપણ
હાલો,
હમ
અને બીજી ચટણી.
તાર પપ્પા મારે થાળી ઊંચું કરીને જોવે સાહેબ.
આમાં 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 બધું ઘટે, આમાં કાંઈ ન ઘટે.
પપ્પા, આપણે ગુલાબ જાંબુ ઘરે થોડીક બનાવ્યા છે.
હમ
ગુલાબ જાંબુ આપણે ઘરે બનાવશું તો અમારા મમ્મી ખાય.
અહીં બનાવે ત્યારે પાંચ કિલો
તઈ બનાવવા છે આપણે, ખૂટે નહીં, એક મહિનો નો ખૂટવા જોઈએ.
એના હાલે ને એક મહિનો બધે છે.
એને નહીં આપણે બધા ખાઈએ, થોડું બિચારે એકલા ખાઈશ. આ તો ઓલો ઓળે ઢોળિયા મમ્મી ઉપર ઢોળ દે બધે.
કઈ મમ્મી, હા, કઈ હોય તો મમ્મી ના કા.
મમ્મી કાંઈ ઉપર મમ્મીને હુળીએ ચડાવે.
હા.
તો ચાલ આવી જ જાઓ બધા મસ્ત બપોરાની ફૂલ ડીશ જમવા.
પહેલા કેમ રેડી થઈ ગઈ અત્યારમાં? બહુ મસ્ત લાગે.
તમે મને બહાર લઈ જવાના ને એટલે
લે લે.
વિશાલ કે મનમાં મનમાં નક્કી કરી લે હો, બાકી
હા, જાતે નક્કી કરી લે બધું તું તો.
જાતે નક્કી કરી લે. આજે મેં કેવું છું, સન્ડે હે ને તો ક્યાંક જાય આટો મારવા ટુ વ્હીલર નો.
હા,
રોજ તો ફોર વ્હીલ લઈને લઈ જાવ છો, તો ફોર વ્હીલ લઈને આજ નથી જાવ, આજ ટુ વ્હીલ લઈને જાવ.
આજે ટુ વ્હીલ લઈને જશે. મેં તને સામેથી કીધું, આજે ફોર વ્હીલ નથી કાઢવી, કારણ કે મારે છે ને હકાવામાં ધ્યાન દેવું પડે છે, એન્જોય તારે થાય.
આજ ફોર વ્હીલ નથી કાઢવી, હવે કંટાળો આવે વિશાલ. હા, નો વાતું કાંઈ થાય, એન્જોય હું કરું, મસ્ત બેઠી બેઠી સોંગ સાંભળું ને એવું બધું.
મને ટુ વ્હીલમાં થોડીક વધારે મજા આવે છે હવે.
ટુ વીકમાં ટુ વ્હીલમાં બધા ઓલું ન કહે કે હોય ને તો એની કદર ન થાય બિચારીની, પછી ન હોય બીજી ગાડી આવે ને પછી આપણને મજા ન હોય તો આપણને એની કદર થાય.
હા, એટલે એમાં મજા આવે, પણ લોંગ રૂટ ઉપર જવું હોય ને ત્યારે એ ચાલે.
એટલે આ ક્યારે હોય કે આપણે કંઈક એવું, હા, હવે આપણે ગામમાં જવું હોય ને વિશાલ, તો ગામમાં અત્યારે એટલું ટ્રાફિક હોય તો પાર્કિંગનો પ્રોબ્લેમ, પ્લસ ક્યાંક ટર્ન વાળવાનો પ્રોબ્લેમ હોય, તો ટુ વ્હીલર તો ફટનારાનો ટર્ન લાગી જાય.
સિટીમાં તો પાર્કિંગનું બધું, હા, નીકળી જાય યાર.
આ મેં પહેર્યું છે, વિશાલે લઈ દીધું હતું મસ્ત મને ટ્રેન્ડ્સમાંથી, યાદ છે આપણે રાત્રે તમે મને લઈ દીધું હતું અમરેલીથી લઈ દીધું, બીજે દી સુરત જવાના હતા તો એ પહેરી લીધું મેં.
સુરતથી લીધું હતું ને? ઓકે, આ અમરેલીથી લીધું હતું એ. હા હા, સાચી વાત છે. હા, યાદ આવી ગયું.
અને અત્યારે મસ્ત ગુલાબ જાંબુન, ક્યુંકि લગી હે ભૂખ, મેરે લીએ લિયા હે.
કેમ બે જ લીધા
મેં તમને પૂછ્યું હતું, તમે તમારું ધ્યાન નહોતું.
મારી માટે? ફોન શરૂ હતું ને મારે, એટલે
હા, એટલે કંઈક બિઝી હતા. મેં કીધું મને એટલી ભૂખ લાગી, હું તો ખાઈ લઉં.
દીડા પૂરા થઈ ગયા.
એ એક છે, એક ખાઈ ગઈ.
ઠીક ઠીક. હા, તો હું લઈ લઉં ગુલાબ જાંબુ હવે.
એ તમે એ ખાઈ લ્યો અને ગુલાબજાંબુ ખાઈ લ્યો, પછી આપણે બે ધીમે ધીમે નીકળીએ એટલે જલ્દી પાછા આવી જાય.
નાસ્તામાં ગુલાબ જાંબુ હે સ્પેશિયલ અત્યારે.
તો અરે બહુ મસ્ત લઈ આવ્યા છો, thank you કે આજનો સન્ડે એટલો સ્પેશિયલ બનાવવા માટે કે આજ સવારે આપણે માતાજીએ જે આવ્યા ત્યારે ફર્સ્ટ આપણી ફેમિલી ટ્રીપ કમ્પ્લીટ થઈ ગઈ.
બહુ મસ્ત છે. હા.
ધેન આફ્ટર બપોરે એટલો મસ્ત તમારી તરફથી જમણવાર આવ્યો અમને અને પછી મસ્ત આરામ થઈ ગયો.
હમ. હા, અને અત્યારે પાછા જાય છે બહાર.
અને અત્યારે વિશાલ લઈ જાય બહાર. આજ તો વિશાલે મારો સન્ડે એટલો મસ્ત બનાવી દીધો ને, thank you વિશાલ.
નો ટેન્શન. હા, બહુ મસ્ત લાગે છે ચશ્મા ખરેખર.
ચશ્મા હવે મસ્ત સૂટ થાય ને આના ઉપર, thank you. સારું ચલો નીકળીએ હવે, તમે નાસ્તો કરો પછી નીકળીએ.
હમ. હા, નાસ્તો કરી લો. હા.
અને અહીંયા જો અમારે રાજા ધીરાજ બેહી ગયા છે, બે તકિયા ને વચ્ચે ઝૂલે ઈંડોળે હિંચકે છે અમારે વિશાલ.
ક્યાં રાજા ધીરાજ?
અત્યારે જો મસ્ત ગુલાબજાંબુ.
ગુલાબજાંબુ છે બહુ મસ્ત.
અરે વિશાલ ખરેખર હો, અને નહીંતર છે ને મને આમ એક બે ગુલાબજાંબુ ખાવાનું મને નો ભાવે, કારણ કે ચાસણી જેટલી હોય, આ મીડિયમ ચાસણી બહુ મજા આવે એમાં. અને કાંક તો એટલે ભાવ તો વિશાલ કેટલા ટાઈમથી હમણાં ખાધા નથી ને એટલે.
ખાધા નથી ને એટલે જ વધારે ભાવે.
હા હા, આ કેમ રોજ ખાય તો આપણને નો ભાવે.
પણ આપણે ઘરે હોય ને જે બનાવે ને એ બહુ સોફ્ટ હોય.
હમ વધારે જાડા લાગે.
આ થોડોક વધારે જાડા લાગે અને મોટા છે, ઘરે નાના નાના હોય.
તો અત્યારે વિશાલ તમે હવે સ્પીડ કરો ફટાફટ. ઓલરેડી મારે સવા પાંચ થઈ ગયા છે, પાછું સવા છ સાડા છ ઘરે બી આવવાનું છે રિટર્ન, રસોઈનો સમય થઈ જશે જલ્દી.
એક જ છે હવે, ખાઈ લો.
ત્યાં મારું જો આ કપડાનું કામકાજ છે થોડુંક, હર લેડીઝ का मेरी तरह यही प्रॉब्लम है कि सूखते नहीं है, तो अभी थोड़ी सी धूप निकली है तो कपड़े अभी सूखने के लिए रख दिए हैं हमने, तो जो थोड़े बहुत सूख चुके हैं उसे हम घड़ी करके अंदर रख देते हैं। તો અહીંયા ફાઇનલી અત્યારે હું ને વિશાલ આવી ગયા છે મસ્ત ટહેલવાને. એટલો મસ્ત મસ્ત પવન ને નાની નાની રીમઝીમ રીમઝીમ બારિશ ને આ પવન તો જો વિશાલ, બહુ મસ્ત મજા આવે છે બેહવાની શાંતિથી.
બારિશે આવે છે, પવન બહુ મસ્ત છે. હા, શાંતિ બહુ મળે અહીંયા આવીને.
એક તો આમ અમુક અમુક ટાઈમે અહીંયા આવીને આમ બેહીએ ખાલી રિલેક્સ થઈએ કે ભાઈ બહુ મજા આવે એમ બેસવા માટે, અને એટલી મજા આવે ને.
હમ સ્પેશિયલી બેસવા માટે જ આયા હું આવવાનો શોખીન. બહુ મજા આવે.
પેલા વિશાલ આપણે જમી કરવીને રાત્રે આવતા ખબર, બહુ બહુ લગભગ આમ ઘસી નાખ્યું છે આ પ્લેસ ને.
હા હા, સાંજે આવતા બહુ આવે ત્યારે તો શરૂઆતમાં. હા,
વિશાલ આ તો નવું બન્યું, જૂનામાં અંદર હતું ખબર, સ્વિમિંગ પુલ ને ઉપલો ઉપલો પુલ હતો અને ન્યા હિંચકા ને એવું હતું પાછળની સાઈડ.
ખબર ને જ્યાં આમ ઓલી બાજુ હતું પાછળની સાઈડમાં. બારમા બારમામાં અગિયારમાં દસમામાં હતા ને તઈ આવતા એમ.
હા, અને વિશાલ ત્યારે તો અમે કાંક નવમાં દસમામાં જ હતા, તો આમ બધી છોકરીઓ સાયકલ લઈને આવતી હો પાછું.
ત્યારે અમે આવતા, જયારે વિજય સભામાં ભણતા ને ત્યારે અમે આવતા સાયકલ લઈને બધા આયા.
હા, સાયકલ લઈને ત્યાં પછી હિંચકા ખાઈને બેહીને.
ત્યારે તો આમ જંગલ જેવું જ હતું આ, બહુ મોટા મોટા ઝાડવા હતા.
અરે હા, બહુ મોટો મોટો ઝાડવા જંગલ અને અહીંયા આમ બેસવાની પટરી હતી ખબર ખાલી, બાકી આવું આ વચ્ચે બ્લોક બ્લોક કે એવું કાંઈ નહીં.
હા હા, નહોતું એવું.
અને ફોટોગ્રાફી વિશાલે મારી યાર એટલી કરી છે અહીંયા કે વાત પૂછવામાં, આખું ઘસી નાખ્યા બધા પ્લેસ.
હા, અમે તો પેલા ફોટા પાડવા આવતા પાછળ, ખબર હતો રેલ નો ટ્રેક હતો નાનો, મિની રેલ આવતી અને ઉપર બી સ્ટન્ટ કરવાના ઓલા હતા, પુલ હતો ઉપર.
હા હા, ન્યા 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 મિની રેલ હાલતી, સ્ટન્ટ હતો, પછી પુલ હતો ઉપર. તો અત્યારે બધા હવે કે છે
હા, એમાં ફોટો પાડતા. પછી પાછળ શું હતું કેતો, એક દિવાલ કરેલી હતી ગોળ ગોળ, ઓલું અહીંયાથી જઈને પછી નીકળવાનું ઓલી બાજુ રસ્તો ગોતતું ગોતું ગોતું ને ભૂલ ભૂલિયા હતું.
ઈ તો નથી ખ્યાલ મને. એ હા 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 હા, ભૂલભુલૈયા ટાઈપનું.
હા, પાછળ હતું આખું
અને વિશાલ હવે એમ કે બધા કે ત્યાં ઓલું થાય છે,
મંદિર થાય છે ને બીએપીએસ નું, સ્વામિનારાયણ ભગવાન.
હા એટલે એ બંધ કરી દીધું છે બધું, અને આટલી જગ્યા વાળી નાખી અને રિનોવેટ કરીને બહુ મસ્ત કરી દીધું.
હમ હા હમ
સારું ચલો થોડી વાર બેસીએ, પછી ધીમે ધીમે સાડા છ પોણા સાત થાય એટલે નીકળીએ.
ઘરે જઈએ આપણે. હા,
મસ્ત. અત્યારે જો તેલમાં આપણે મકાઈ એડ કરી દીધી છે અને એ આ વખતે મસાલો નાખ્યો, આપણે મોળી નથી ભાવતી, મસાલો હોય તો મજા આવે.
હા, મસાલો હોય ને બધો તો બહુ મજા આવે.
તો મીઠું જરીક એવી
મસાલામાં એટલે ચટણી નાખી દીધી તે? ચટણી નથી નાખવી.
જરીક જ નાખી, એ મસાલેદાર લાગે.
ઠીક.
એટલે મેં કહ્યું ચટણી, મીઠું, હળદર અને આ કાળા મરીનો પાવડર.
એ શું ગરમ પડશે ભાઈ પાયલ?
ઈ ઈ નાખો ને તમે, ના ઈ નાખો ને તો આપણે આપણે ઓલા આપણે થિયેટરમાં જેવી ધાણી ખાતા હોય ને એવો ટેસ્ટ આવે.
હા હા, લે આ લે. આ ફૂટતી કેમ નથી?
ફૂટશે ફૂટશે, વાર લાગે.
હા હા,
એવું ફીટું તમે કહેતા હતા નહોતું ને ખોલતા ઉઠશે બધું.
અવાજ આવવા માંડ્યો પાયલ. બી ગયો
હમણાં બધું એ મને ભરાઈ દે.
પણ અહીંયા પકડવું પડે, નકર ઉડીને પડશે હેઠું.
નો ઉડે, મને ખબર હે નો ઉડે.
જો બળી નથી જતી ને, ઊંચું પકડીને હલાવી દો કુકર. હા, હલાવવાથી બધું ઘા થાય.
સુગંધ આવી?
હા, બહુ મસ્ત સુગંધ આવે છે પણ. હવે ઇંતજાર છે અત્યારે, ત્યારે દાણી દેખાય થોડીક તો ખોલ. હા, એ જો મસ્ત ફૂટે, સુગંધ કેટલી મસ્ત આવે.
એટલે જ બધું નાખ્યું વિશાલ. ઓલે હાવ મોળી હોય ને તો નથી ભાવતી.
થોડુંક બળવાની સુગંધ કેમ આવે છે? હા, રાખ રાખ, ઢાંકેલું જ રાખ.
આમ મારું
ઊંધું કેમ ઢાંક્યું તું તે?
અરે ઊંધું નાખ્યું તો થોડીક જાજી થઈ ગઈ હતી, ઓવરફ્લો થઈ ગયું છે.
જાજી નાખી દીધી છે થોડીક.
આખું કુકર ભરાઈ જાય. ના ના બરાબર જ નાખી એમ આપની, આખું કુકર ભરાય એટલી નાખી છે.
ઠીક, સરસ સરસ.
વાહ પાયલ વાહ, આખું કુકર ભરાણું હો.
રણું નાખું કુકર એક્ઝેક્ટ માપનું હોય, હજી ક્યાં ક્યાંક એકાદું હોય એ ફૂટે.
પણ હવે થશે આ, નકર ઘટે આપણે.
હવે છે ને તમે હજી તો ધીમે ધીમે ગરમ હશે ને, એ કાઢવી નથી, એમાં એમાં ફૂટશે.
હમ હા હા,
એકાદ બે દાણા બાકી રહી ગયા હોય ને, ટેસ્ટ કરો તમે.
બહુ મસ્ત લાગે.
હે ને બધું નાખ્યું જ મરી ને બધું, એટલે બહુ મસ્ત લાગે હે ને.
હમ
બાકી જોરદાર. તો હાલો જો પપ્પાને બોલાવ્યા છે, જો આવી જ ગયા.
બહુ મસ્ત લાગે.
તો હવે આપણે ત્રણેય થઈને મસ્ત ધાણી ખાઈ લે. મમ્મી તો આજે ગયા છે મંદિરે કથામાં, હળવો નાસ્તો.
નાસ્તો કરી લઈએ, હળવો નાસ્તો.
અહીંયા પપ્પાને વિશાલ બેસી ગયા છે. એક ઘાણવો અમારો થઈ ગયો ને બીજો ઘાણવો પાછો થાય છે.
આખી થાળી લઈને.
આખી થાળી મસ્ત પોપકોર્ન વિથ મસાલેદાર
હશે કોરડ કહેવાય, શું કહેવાય? કોરડ.
કોરડ.
એટલે એટલે શું
હા, એટલે જે Subscriber જાણતા હોય એ કહેજો કે કોરડ કોરડ કોને કહેવાય.
હા હા, કોરડ કોને કહેવાય?
હા,
એટલે મેં તો પહેલી વાર નામ સાંભળ્યું. આપણે તો મકાઈ કહી કે પોપકોર્ન કહી, ધાણી કહી, કોરડ કહેવાય.
અને કોરડ કહેવાય. હા, અને આને શું કહેવાય?
ઓકે,
કોરવું એટલે કોરવું એટલે
હે, કોરડ કહેવાય ને.
Subscriber ો મને કહેજો કે આને શું કહેવાય. રેડી?
એ આપણને નથી ખબર હો.
હા, તો અહીંયા જો એક પોપકોર્ન રેડી થઈ ગયા છે, મારે બાકી છે.
આવું ખાતા હોય કોક આવે ને એટલે એમ કે હાલો કોરડ કરવા.
હા, ઓકે, હાલો કોરડ કરવા.
હા
માનો કે કોઈક તમારા ફ્રેન્ડ આવ્યા હોય તો આપણે એને કહીએ કે હાલો કોરડ કરવા એમ.
હા હા, તો કોરડ કરવા એ શું કેવું, શેને કેવાય કોરડ કરવા એ Subscriber કહેજો કઈ.
ઓકે ઓકે, સારું હાલો આપણી ધાણી ફોડી લઈએ.
<laughs> હા.
ના તમે.